સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ, ગુડ મોર્નિંગ. આજનો મારો વિષય છે ગીતાજીના શ્લોક, અધ્યાય પહેલો, શ્લોક એકત્રીસ. નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાની કેશવ, ન ચ શ્રેય અનુપશ્યામિ હત્વા સ્વજન માહવે. હે કેશવ, હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારી અને કલ્યાણ પણ જોતો નથી. હતાશ થઈ જાય છે, યોદ્ધો છે છતાં સામે પોતાના જોઈ અને એને એમ થઈ જાય છે કે આ તો બધા મારા જ છે, મારા છે તો યુદ્ધ શા માટે? ત્યારે કૃષ્ણ ભગવાન એક જ કહે છે કે જો તારા છે તો સામે કેમ છે? તારા હોય તો તારી પડખે હોવા જોઈએ ને, તારી બાજુમાં હોવા જોઈએ ને. કોઈ પણ વ્યક્તિ હોય, પછી તે સ્વજન હોય, કુટુંબ હોય, સમાજ હોય, જો આપણી સામે હોય તો યુદ્ધ નક્કી જ છે. ન કાકાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ કીનો રાજ્યે ન ગોવિંદ કી ભોર્ગે જીવિતે ન વા. હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું પ્રયોજન અથવા તો આવા ભોગો અને જીવનથી પણ અમને શું લાભ છે? હવે આવું રાજ્ય કે જે સામે બધા મારા જ છે અને બધા જ વયા જશે, કોઈ એક વ્યક્તિનો તો સામે પક્ષ છે અમારો, એકનો તો વિજય છે અને એકનો પરાજય જ છે. પરાજય ક્યારે શક્ય છે? કે જો બધાનો નાશ થશે તો એ બધાનો નાશ કરી અને હું આવા રાજ્યને શું કરીશ, આ ભોગોને હું શું કરીશ? યેષામર્થે કાક્ષિતમ નો રાજ્યમ ભોગા સુખાની ચ ત ઈમે અવાસ્થિતા યુદ્ધે પ્રાણાસ્ત્યક્ત્વા ધનાની ચ. અમે જેમાં જેમના માટે રાજ્ય, ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધ ઊભા છે. આ યુદ્ધ થાય છે ત્યારે યુદ્ધમાં કોણ જાય? કે જે સુખ અને ભોગ જીવન જીવવાની જે ઈચ્છા છે એ બધી જતી કરે ને તો જ એ વ્યક્તિ યુદ્ધમાં જાય. ત્યારે યુદ્ધ કહેતા અને અત્યારે આર્મીમાં જાય. તો જેને ભોગ વિલાસ લૌકિકમાં જેને રસ છે એ વ્યક્તિ ત્યાં જઈ શકે નહીં. જેને દુનિયાની કોઈ ફિકર નથી અને નિસ્વાર્થ ભાવે જેને કામ કરવું છે એ જ વ્યક્તિ ત્યાં જઈ શકે. તો એ કૃષ્ણ ભગવાન એને હથિયાર મૂકી અને એમ કહે છે કે મારે આવું રાજ્ય કે આવું સુખ જોતું નથી અને મને આ ધનની લાલસા નથી. જો મારાને મારી અને મારે આ બધું મેળવવાનું હોય તો મને આ કંઈ જોતું નથી. આવું અર્જુન છે એ કૃષ્ણ ભગવાનને કહે છે. Okay, thank you.